આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three. મોરબી ખાતે મોરબી જિલ્લા કોંગ્રેસ દ્વારા સ્નેહમિલન અને જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશ સંગઠન પ્રભારી મુકુલ વાસનિક, વિધાનસભા વિપક્ષ નેતા તુષાર ચૌધરી, પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ પૂર્વ ધારાસભ્ય મોહમ્મદ જાવેદ પીરજાદા, લલિતભાઈ કગથરા, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ ચીખલીયા પણ ઉપસ્થિત રહ્યા હતા. જન આક્રોશ સભા અંગે પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે આગેવાનો, સંગઠનો, હોદ્દેદારો સાથે ચર્ચા કરી હતી અને જન આક્રોશ સભા યોજાઈ હતી. ઝૂલતા પુલ ભ્રષ્ટાચાર અને કમિશનને કારણે તૂટી પડ્યો, જેમાં નિર્દોષ નાગરિકોના મોત થયા હતા, પરંતુ નગરપાલિકા પર નગરસેવક વિરુદ્ધ કોઈપણ કાર્યવાહી કરવામાં આવી નથી. મગરના આંસુ સાર્યા અને મોટી મોટી વાતો કરી હતી. આજે પણ પીડિત પરિવાર ન્યાય માટે ઝંખી રહ્યા છે. સિરામિક ઉદ્યોગ લાખો રોજગારીનું સર્જન કરે છે, પરંતુ સિરામિક ઉદ્યોગ રો મટીરીયલ્સ, ગેસના ભાવો વધારે સામે ઝઝૂમી રહ્યા છે. સરકાર જીએસટી ઘટાડતી નથી. પ્રધાનમંત્રી ગુજરાતના હોવા છતાં ટાઇલ્સ પર જીએસટી ઘટતી નથી. કોંગ્રેસે અઢાર ટકા જીએસટી પરથી જીએસટી ઘટાડીને પાંચ ટકા કરવાની પણ માંગ કરી છે. વધુમાં તેઓએ જણાવ્યું કે ગુજરાતમાં ખેડૂતો લોહીના આંસુ રોઈ રહ્યા છે, પાક નિષ્ફળ ગયા છે, ભવિષ્યની ચિંતા સતાવી રહી છે, દેવામાં ડૂબેલા ખેડૂતો આપઘાત કરી રહ્યા છે, ત્યારે આંસુ લૂછવાને બદલે, મદદ કરવાને બદલે સરકાર મજાક ઉડાવી રહી છે. મંત્રી ખેતરમાં ફોટો સેશન કરાવે છે, કેમેરા સામે બોલે છે અને જલ્દી કરો, મગફળીમાંથી ગંધ આવે છે, તો અન્ય મંત્રી ગમબૂટ પહેરીને ખેતરોમાં ગયા હતા, જે ખેડૂતોની મજાક સમાન હોવું છે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
દારૂ વધ્યો છે, ગુંડાગીરી વધી છે, હપ્તાખોરી વધી છે, મોરબીના રસ્તામાં ખાડા વધ્યા છે, આ સરકાર ખાડે ગઈ છે, આ બધું જ હા છે. એનો આ જનાક્રોશ. એવા બૂટ પહેરીને ફોટા પડાવવા માટે પેલા ગરીબના ખેતરમાં જઈ અને ખાલી ખાલી નાટક કરે છે. એક બાજુ ખેડૂત રડે છે, લોહીના આંસુ પડે છે, લોન લીધી છે, ઉધાર પૈસા લાયા છે, કેવી રીતે પાછા આપીશું એની ચિંતા છે. અને આ પહેલી વાર નહીં, છેલ્લા બે વર્ષમાં ત્રીજી ચોથી વાર ક્યારેક કમોસમી વરસાદ થાય, ક્યારેક અતિવૃષ્ટિ થઈ જાય, ક્યારેક પૂર આવે, ક્યારેક કહેવાય મહેનત કરી પરસેવો પાડીને ધાન પકવે, આપણું પેટ ભરે, એ જગતનો તાત આજે આત્મહત્યા કરવી પડે એવા દિવસો આવ્યા છે.
એક બાજુ કુદરત રૂઠે, કમોસમી વરસાદ થયો, ખેતરમાં તૈયાર પાક હતો, બધો જ પાક નષ્ટ થઈ ગયો. અને બીજી બાજુ સરકાર પાસે મદદની અપેક્ષા હોય. ટીવીમાં જોયું હશે કે ભાજપના એક મંત્રી સરકારે આપેલી ગાડી જે તમારા ને મારા ટેક્સના પરસેવાના પૈસાથી ખરીદાય છે, એમાં ડીઝલ પેટ્રોલ આપણા પૈસાથી ભરાય છે, એ મંત્રીનો પગાર એ તમારા મારા ટેક્સના પૈસાથી થાય છે. એવી સરકારી ગાડીમાં બેસીને એક નરેશ પટેલ નામના મંત્રી એક ખેતર આગળ જાય છે. કોઈ ટીવીમાં જોયું તો કે નહીં? ખેતર આગળ જાય છે, પેલા એના સિક્યુરિટી વાળાને પૂછે છે કે અંદર જવાય એવું છે? તો કે આવો સાહેબ, ફોટો પડી જશે. ગાડીમાંથી ઉતરે છે, સરસ મજાના કડક જબ્બા વાળો એમનો પહેરવેશ, ધીમે રહીને બૂટ મોજા કાઢે છે, લેગો ઊંચો ચડાઈને ખેતરમાં જઈ નીચે પડેલી પેલી મગફળી હાથમાં પકડે છે અને ફોટો પડાવે છે. ફરી બાજુમાં એમ કે છે કે ભાઈ ઉતાવળ કર, આ તો મગફળીમાંથી વાસ આવે છે, ગંધ આવે છે, વધારે ટાઈમ મારાથી પકડી નહીં રખાય, ફોટો જલ્દી પાડી દે. એક બીજા મંત્રી છે અહીંયા તમારા બાજુના જુનાગઢના, ડોક્ટર વાજા, એ મુલાકાત લેવા જાય છે. કોઈ ગામડાનો
આવતીકાલે મોરબી ઝૂલતા પુલ દુર્ઘટનાને ત્રણ વર્ષ પૂરા થાય છે, એ મુદ્દે આપ શું કહેવા માંગશો અને ખાસ કરીને જે મોરબીનો સિરામિક ઉદ્યોગ છે એની પરિસ્થિતિ જોતા શું કહેશો?
આજે મોરબી ખાતે અમારા સંગઠન પ્રભારી આદરણીય મુકુલ વાસનિકજી, વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરીને અમે સૌ આજે આખો દિવસ મોરબી ખાતે વ્યતીત કર્યો છે. અમારા આગેવાનોને મળ્યા, સામાજિક આગેવાનોને મળ્યા છે, સંગઠનના હોદ્દેદારો સાથે સમીક્ષા કરી છે અને પ્રજાને મળીને એના જે પ્રશ્નો છે એના આક્રોશ રૂપી જનાક્રોશ સભાનું આયોજન પણ થયું છે. મોરબીમાં આજથી ત્રણ વર્ષ પહેલા જે ગોઝારી દુર્ઘટના બની અને ભ્રષ્ટાચાર કમિશન રાજના કારણે જે ઝૂલતો પુલ તૂટી પડ્યો, એકસો છેતાલીસ કરતા વધારે માસૂમ લોકોના જીવ ગયા. આવતીકાલે એની ત્રીજી વર્ષી છે, ત્યારે સૌએ સાથે મળીને એને શ્રદ્ધાંજલિ આપી છે, એની યાદ કરી છે અને સાથે સાથે લોકોએ આક્રોશ સાથે કીધું કે આટલી મોટી દુર્ઘટના થઈ, આટલા બધા લોકોના જીવ ગયા, અનેક પરિવારોના સ્વજનો છીનવાઈ ગયા, એમના ચિરાગ બુઝાઈ ગયા અને એના માટે જે નગરપાલિકાના બાવન કાઉન્સિલરો હતા ભાજપના, એની સામે આજ દિન સુધી એક પણ કાર્યવાહી કરવામાં નથી આવી. જ્યારે દુર્ઘટના બની ત્યારે મગરના આંસુ બધા જ ભાજપના નેતાઓએ સાર્યા હતા, મોટી મોટી વાતો કરી હતી કે ગમે તેવા ચમરબંધીને પણ નહીં છોડીએ, પણ જે નગરપાલિકાના સભ્યોએ લેખિતમાં એના માટે સમર્થન આપ્યું હતું એમની સામે આજ દિન સુધી કોઈ કાર્યવાહી ના થઈ. એક બે લોકો સામે કાર્યવાહી કરીને આજે પણ એ પરિવારો ન્યાય ઝંખી રહ્યા છે. એમના જે સ્વજનો ગુમાય એને ત્યારે જ શાંતિ મળશે જ્યારે તમામ જવાબદારોને કડકમાં કડક શિક્ષા થશે. સાથે સાથે મોરબી સિરામિક ઇન્ડસ્ટ્રી માટે આખા દેશને દુનિયા લેવલે જાણીતું છે. લાખોની સંખ્યામાં રોજગારનું સર્જન થાય છે અને ગુજરાતની એક ઓળખ છે સિરામિક ઉદ્યોગ. ત્યારે અનેક રીતે આજે વીજળીના ઊંચા બિલ આવે છે, ગેસ મોંઘો છે, ઈંધણ મોંઘું થયું છે, મજૂરી મોંઘી થઈ છે, ઇનપુટ્સ મોંઘા થયા છે. ત્યારે મોરબી સિરામિક ઇન્ડસ્ટ્રીના ઘણા બધા મિત્રો મળ્યા, એ બધાની ફરિયાદ છે કે વર્ષોથી અહીંયાથી અમે ભાજપને સમર્થન આપ્યું અને કેટલાક મિત્રો તો એમ પણ કહે છે કે અમે ખોબે ખોબે બેગો ભરીને ફંડ પણ આપ્યું, તેમ છતાં અમારા ઉદ્યોગને મદદરૂપ થાય અમારી જે માંગણી છે કે ટાઇલ્સ પરનો જે જીએસટી છે અઢાર ટકાથી ઘટવો જોઈએ. બાજુનું રાજ્ય રાજસ્થાન છે, ત્યાં માર્બલ સાથે કોમ્પિટિશન થાય, માર્બલ પર જીએસટી ઘટી શકે, પાંચ ટકા થાય. અને ગુજરાતમાંથી જ વડાપ્રધાન હોવા છતાં મોરબીનો સિરામિક ઉદ્યોગ આપણી ઓળખ હોવા છતાં સરકાર એમાં જીએસટી ઘટાડતી નથી. ત્યારે અમે એ ઉદ્યોગો વતી માગણી કરીએ છીએ કે ટાઇલ્સ પરનો જીએસટી અઢાર ટકામાંથી ઘટાડીને પાંચ ટકા કરવાની જે માંગણી છે એનો સરકાર સ્વીકાર કરે. અને અહીંયા લોકોના જે પ્રશ્નો છે કે ચારે બાજુ ભ્રષ્ટાચાર છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે, ખેડૂતોને આર્થિક રીતે ખૂબ મોટું નુકસાન થયું છે, વહીવટ ખાડે ગયો છે, આ તમામ મુદ્દાઓને લઈને લોકોનો આક્રોશ છે, એને કોંગ્રેસ પક્ષે આજે વાચા આપી છે અને આવનારા દિવસોમાં એ મુદ્દાને લઈને લોકો વચ્ચે જઈશું, એના હક અધિકારની વાત કરીશું, એના અવાજને બુલંદ કરીશું ને ન્યાય અપાવીશું.